તો કેમ છે યુટ્યુબ ફેમિલી, બધા મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. હાલો, હજી આપણે નાસ્તા પાણી કર્યા નથી તો ફટાફટ નાસ્તા પાણી કરી લઈએ. આવી છે નાસ્તા પાણી. પહેલાં આપણે દૂધ રોટલી મસ્ત હશે ને તૈયાર વાળી કરી, મજા પરોઠા જેવું કરી. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ, ફટાફટ હું નાસ્તો કરી. હાલો, મસ્ત આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તેલમાં રોટલી તળી પરોઠા મસ્ત બનાવ્યા છે. આપણે કાંઈ ઘટે નહીં અત્યારે. દૂધ ગરમા ગરમ અને પરોઠા સાથે છે. તો આવી જાઓ ફટાફટ નાસ્તો કરો. હાલો, મોડું જગાઈ ગયું છે મિત્રો, 10 વાગે નાસ્તો કરો છું, કાંઈ વાંધો નહીં. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો, જય માતાજી. ચાલો, મસ્ત નાસ્તા પાણી કર્યા અને તમને ખબર છે 10-15 દિવસથી મારા મમ્મીને પગમાં ઝામર વધ્યો છે.
જામરો થયો છે.
દવા લીધી, બધું કર્યું છે મિત્રો, તોય જો મિત્રો આ જો અહીં થયું છે.
હલાવું જઈને જમી કરીને રાતે તો બહુ જ દુખે આમ જો. આખું હોજી જા ભાઈ, જમી માથે હલાતું નથી, મારે શું કરવું?
કેટલા દિવસથી તબિયત ખરાબ છે મિત્રો, કે કામ કરી ના કાંઈ ના કર્યા કે એના કારણે મારે કપડાં ધોવા પડે છે.
કામ કરી હકાય નહીં, કાંઈ હલાય નહીં, કાંઈ સુવાય નહીં. હા, શું કરું, કોણ ધોય?
2 દિવસ વ્લોગ નથી ઉતાર્યા મિત્રો, એટલે તમને પણ હું લુગડા ધોઉં છું.
હજી અડધા તો પીડ્યા.
ચાલો હું દરેક કપડાં એટલે એમાં શું હોય મિત્રો, એક જોડે નાઈન દાય ધોઈ નાખે, હારે ધોઈ નાખો એટલે કામ પતી જાય.
હા
મમ્મીને એટલું ટાઈમ જ્યારે સારા થઈ જશે ત્યારે ધોશે,
હા, હારી થઈ જાવ તો કર્યા કરો ભાઈ, શું કરો?
થઈ જશે, ભગવાન દયાથી થઈ જશે. એ ભગવાનને દુઆ કરું છું, થઈ જશે.
હા, આખા કટમાં મારી માથે નાખી છે ને.
હાજા તમે ગાય ગા.
આ તો સારું ભાઈ.
ચાલો મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. પપ્પા ડ્યુટીમાં ગયા છે, મમ્મી ઘરે છે, એવું બધું છે. આગળ શું શું થાય તમે જોતા રહેજો. હાલો હાલો, હવે આપણે કામ આવી ગયું છે. શું કામ આવ્યું છે તમે શું?
ધાણા દળવાનું, જીરું દળવાનું,
આ ધાણા છે અને આમાં છે જીરું, તો બેને મિક્સ કરીને આપણે દળવાનું છે.
જીરું
કેમાં? આ મિક્સરમાં. આ કેરીના રસનો મિક્સરમાં દળવાનું છે ફટાફટ મિત્રો. તો ભૂક્કા કાઢી નાખે, કટકાના કટકા તારે. ચાલો ફટાફટ હું દળવા મળીએ આપણે.
દળીને ભાઈ મારે રોટલા બનાવવા
બનાવી નાખો તમે. હાલો મિત્રો, જીરું પહેલાં નાખી દઈએ. જીરું પહેલાં દળી નાખી. કેટલું નાખો? થોડુંક નાખો ને
ઓગળે નહીં, ઓછું હોય તો સરખું દળાય એમ.
બસ. હાલો, એ સાચી વાત છે. આને આમ કરીને આમ ફિટ કરી નાખવાનું. ફિટ થઈ ગયું. અને આનું મિત્રો ઢાંકણું છે આમ ખોવાઈ ગયું છે, તો દેશી જુગાડ કરવાનો આપણે. જો વાટકી માથે મૂકવાની. હવે પછી મિક્સર ચાલુ કરવાનું. કોડીનો છે સારું મિક્સર ચાલુ કરવાનું મમ્મી.
ધીમે ચાલુ કે
આપણે ચાલુ થઈ ગયું હો. હા, તો આ રીતના દળવાનું છે. હાલો દળી નાખ્યું ફટાફટ. મમ્મી જાય સાફ કરતા જાય છે. જો
સાફ ધાણા કરું છું ભાઈ.
કરી નાખો. હાલો ચાલો, મસ્ત ધાણા અને જીરું બે મિક્સ આપણે દળી નાખ્યું છે. હવે આપણે જો ખાલી હલાવવાનું રહ્યું છે. જો આને છે ને મસ્ત છે ને, આ થોડું કાળું કાળું દેખાય એ જે જીરું છે ને આ ધાણા છે. જો આ ધાણા, વાહ, મને તો બહુ ન ફાવે. મમ્મી હું હલાવશે તો હું ટ્રાય કરું છું મિત્રો હલાવવાની, જે મિક્સ કરવાનું મસ્ત.
વરસ દી ચાલશે 12 મહિના, એટલે ઉપાધિ નહીં. પછી મિત્રો મમ્મી રોટલી કરવા જાય. હાલો હું ફટાફટ મિક્સ કરી નાખું. વ્લોગમાં બી કન્ટિન્યુ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરી દેજો તમે ફટાફટ. હાલો વાગી ગયા 5:30 જેવું થયું છે. હું તો 2:30-3 વાગ્યાનો અમારા શેઠના ઘરે વહી ગયો તો ચડાના વેચવા આવ્યા હતા એટલા માટે જવું પડ્યું હતું. અત્યારે આવ્યો જસ્ટ. તો મમ્મી અહીં રસોઈ પણ બનાવવા માંડ્યા છે. જો
હું રાંધો ચટણી ખાંડ જ ભાઈ, કોથમરી મોળાઈને વાતરી.
એવું છે. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. શું રીંગણા બટાટાનું શાક છે?
હા,
રીંગણા બટાટાનું શાક છે મિત્રો.
બટાટાનું શાક આ ખાય.
ચાલો હવે એકાદી ઇન્સ્ટાગ્રામ રીલ શૂટ કરવી છે મારે. ચાલો આપણે છે ને ધાબા ઉપર ચડી જઈએ ને એકાદી મસ્ત રીલ શૂટ કરતા આવીએ. હાલો પછી શું કરવું, એકાદી મૂકવી પડશે ને. બોલો સારું છે. હા મારો કયો, હા મારો વાઘ આવ્યો એ બહુ ટ્રેનિંગ મારે 20,000 આવી ગયા છે વ્યૂ અત્યારે. તમે જોજો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લ્યો. અને આવો જોડો આવ્યું. હા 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 હા. ચાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે. હવે અત્યારે આપણે જવું છે, તુષારનો બર્થડે છે અમારે. અમારા રાજુભાઈ છે એનો છોકરો તુષાર, એનો બર્થડે છે મિત્રો. તો હાલો બર્થડેમાં જતા આવીએ. પછી ગોલો ખાવાનું મન થાય છે તો ગોલો ખાવા પણ જઈશું. એની પહેલાં પહેલાં બર્થડે ઉજવતા આવીએ, પછી પાછા રિટર્ન મળી. હાલો ચાલો મસ્ત બર્થડે ઉજવી એવા છે. આપણે જવું છે ગોલો ખાવા. હું ભાઈ જવાના છે મોટો ભાઈ. તો હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ જઈએ ગોલો ખાવા. હાલો મિત્રો, હાલો વાગી ગયા છે 10 અને અત્યારે અમે હું ભાઈ મોટા ભાઈ બે આવ્યા છે ગોલો ખાવા. તમને સાચું કહું મિત્રો, આવડો હું થયો ચમારડી અમારા ગામમાં મેં કોઈ ગોલો નથી ખાધો. આ ભાઈ કે એકવાર કાલે આવો ને ગોલો ખાવા, કે બહુ મજા આવી, 50 વાળીને ખાધો. આજ ફરી વાર આવ્યો મિત્રો, બીજી વાર ખાવા આવ્યો.
જો એક નંબર ગોલો બનાવો અમારા ગામમાં. તો આવી જાઓ હાલો ખાવા માટે, મસ્ત ગોલો તો. વાહ ભાઈ વાહ, ભાઈ તો મારે લગ્યા લઈ ગયો છે, મેં જોતો જોતો. હાલો મસ્ત ગોલો ખાઈ તો સમજો, આમ બને ગોલા. હાલો કેટલા બને? એકાદ 24, 26, 30 વાળા, 50 વાળા, જેટલા વાળા તમારે ખાવા. હાલો એક બે પાર્સલ કરી નાખી. મિત્રો મસ્ત ગોલો ખાઈને એવા છીએ અને ઘડીક આપણે મેચ પણ જોઈ. હવે વીડિયો એન્ડ કરું છું. હાલો હવે વીડિયો પણ એન્ડ કરી નાખીએ. મળી કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું આમાં આવી ગયું મિત્રો. મળીએ કાલ નવો વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો બાય બાય. ફટાફટ સબસ્ક્રાઈબ, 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 સબસ્ક્રાઈબ અને સબસ્ક્રાઈબ કરી નાખો. બાય.